આસ્થા અને પરંપરાના પર્વ કડવા ચોથની ડીસા ખાતે ધર્મને અનુરૂપ અને ભક્તિમય માહોલમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે મહિલાઓ દ્વારા રાખવામાં આવતા આ અઘરા વ્રતની પૂર્ણાહુતિ મહિલાઓએ શહેરની બંસરી હોટલ ખાતે એકઠા થઈને કરી હતી. ડીસાની બંસરી હોટલ ખાતે મોટી સંખ્યામાં સૌભાગ્યવતી મહિલાઓ એકત્રિત થઈ હતી. આ મહિલાઓએ પરંપરાગત વસ્ત્રો અને આભૂષણો સજીને પૂજાની સામગ્રી સાથે ચંદ્ર ઉદયની રાહ જોઈ હતી. સૌપ્રથમ મહિલાઓએ કડવા ચોથની કથા સાંભળી અને સામૂહિક પૂજન કર્યું હતું. રાત્રે ચંદ્ર દર્શન થતાની સાથે જ મહિલાઓએ સંપૂર્ણ વિધિ અનુસાર ચંદ્રની પૂજા કરી હતી. ચાળણીમાં દીવો રાખી ચંદ્રનું દર્શન કરીને ત્યારબાદ તે જ ચાળણીમાંથી પોતાના પતિનો ચહેરો જોઈને મહિલાઓએ વ્રતનું પારણું કર્યું હતું. પતિના હાથે જળ પીને વ્રત છોડવાની આ પવિત્ર વિધિ પૂર્ણ થતાં જ મહિલાઓના ચહેરા પર સંતોષની લાગણી છવાઈ ગઈ હતી. આ પ્રસંગે બંસરી હોટલનો માહોલ ભક્તિ અને ઉત્સાહથી ભરેલો જોવા મળ્યો હતો, જે મહિલાઓએ એકબીજાને કડવા ચોથની શુભકામનાઓ પાઠવી હતી. આમ ડીસા ખાતે કડવા ચોથના પાવન અવસરે મહિલાઓ એકત્રિત થઈને ધાર્મિક વિધિઓ સાથે આ પર્વની ઉજવણી કરી, જેણે ભારતીય સંસ્કૃતિની અનોખી ઝલક રજૂ કરી હતી.
અહીંયા આગળ બંસી કાઠિયાવાડીમાં સરસ મજાનું કડવા ચોથનું આયોજન કરવામાં આવ્યું છે અને સૌ કોઈ અમે સાથે મળીને પારસભાઈ શાસ્ત્રી દ્વારા ખૂબ જ સુંદર પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે ચંદ્ર પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જમણવાની પણ ઉત્તમ વ્યવસ્થા રાખવામાં આવી છે અને અમે અહીંયા ખૂબ જ એન્જોય કર્યો છે અને ખૂબ જ મજા આવી રહી છે.
બેન, જે આ કડવા ચોથનું જે વ્રત હોય છે તેનો ખાસ કરીને શું એનું ફળ મળતું હોય છે ને તેને લઈને શું કહેશો?
કરવા ચોથનું વ્રત કરવા તે પતિની દીર્ઘ આયુષ્ય માટે કરવામાં આવતું હોય છે. તેનાથી અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
વ્રત ઉજવણું કર્યું છે. શાસ્ત્રી મહારાજ પરથી રાખ્યું છે. જમણવાર છે, ઉજવણું રાખ્યું છે. વ્રતની પૂજા કરવાની અમને બહુ મજા પડી. એન્જોય પણ કર્યું છે. ગઈ સાલ પણ અમને બહુ મજા આવી હતી. આ ફેરે અમને બહુ મજા આવી ને અમે વ્રત બધા હળી મળીને કર્યું છે, બધા એન્જોય બી કર્યું છે ને અમને બહુ મજા આવી.
બેન, જે આ વ્રત કરવામાં આવે છે તે તેમને ડીસાની મહિલાઓને તમે શું સંકેત આપશો?
અમે સંકેત એમ આપીએ છીએ કે વ્રત કરવાથી પતિની આયુષ્ય માટે કરીએ છીએ ને વડીલોનો આશીર્વાદ પણ મળે છે ને વ્રત કરવાનો બહુ અમને મજા પડે છે ને એન્જોય પણ કરીએ છીએ.